અહીંયા ઉપર ક્યાં જાવ છો?
એ ક્યાંય ના, ઉપર ચકલીઓને ચણ નાખવા જાઉં છું.
તો તમારે ધક્કો થાહે. તમારી ચકલિયું ગયું છે શ્રાવણ મહિનો કરવા, પિયર ગયું છે. સાનામું નામ ચોકડી ભેગા થાવ ને કપડાં ધોવો. તમારી ચકલિયું ગયું છે શ્રાવણ મહિનો કરવા, પિયર ગયું છે.
એલા, આપણે ઓલું મશીન મંગાવ્યું હતું એનું શું થયું?
गोलमाल है भाई, सब गोलमाल है।
ઓય મોટા.
હા.
આ તને નથી લાગતું આ સૂર્ય દિવસે ઉગે છે એ ખોટો ઉગે છે?
લે, કેમ?
લે શું કેમ? એલા, એની જરૂર તો રાતે જ હોય. રાતે કેવું અંધારું હોય, રાતે ઉગે તો કેવું અજવાળું થાય.
ક્યાંથી ધોયડા આવો છો મોઢા ઉપાડીને?
ઓય.
હાલ.
ઓય ઓય.
ઘર વેતું થાને. કેટલા મસ્ત ઉગ્યા છે.
કેવો છે મસ્તીનો.
જો. એ જલ્દી મોટા થાવ મારા કલેજા.
હજી તો તમારે મોટા થઈને ઘણા કામ કરવાના બાકી છે. હજી તો તમારે મોટા થઈને ગાડીના હપ્તા ભરવાના છે.
ઘરનું લાઇટ બિલ અને વાડીનું લાઇટ બિલ ઈ બે તમારે જ ભરવાના છે. હા.
અને હા, આમ જો, ઓલા દુકાનના વરદીના નામા ભેગા થયા છે. એ દુકાનના નામા અને હા, આ બધા દવાના અને બિયારણના એના બધાના બિલે હજી બાકી છે. એ બિલ અને આ દૂધવાળાનો હિસાબ તો હજી રહી ગયો. એ દૂધવાળાના હિસાબ એ બધું મારા બાપ તમારા ભરોસે જ છે.
અને મોટા, ઓલું જૂનું દેણું બાકી રહી ગયું, ભૂલાઈ જ ગયું મગજમાંથી.
એટલે લે હા, જો આમ જો, સાંભળ, ઓલું જૂનું દેણું જે બધું છે ને એ બધું દેણું હજી તમારે જ ભરવાનું છે.
એ જ ભરવાનું છે.
એટલે જલ્દી મોટા થાવ મારા લાલ.
મોટા થાવ મારા લાલ.
હો.
હા, અને આ બોજો થોડોક એને અમારા માથામાંથી થોડોક હલકો કરો, એટલે થોડાક અમે આમ ઊભા થઈ શકી, નકર આમ વળેલા વળેલા હાલવું પડે.
है पहली बार साजन की आंखों में प्यार।
देखा है पहली बार साजन की आंखों में प्यार।
તો એમ નહીં, અત્યાર સુધી બેને એકબીજાની આંખોમાં દીપડા દેખાતા હતા. આ કાંઈ નહીં, આવી જાય. હા.
એ મોટા.
હા.
એ 500 રૂપિયા ઉછીના પડ્યા હોય તો લઈને.
એમ પાછા ક્યારે આપીશ?
અરે ગાંડા, તારે જ્યારે જોતા હોય ને ત્યારે કહેજે, તરત આપી દઈશ.
એ ઓકે, ઉભો રે. હાલે, આ 500 રૂપિયા.
તારે જ્યારે જોઈને ત્યારે કહેજે હો.
હમ. એ હા.
હારું, હાલ.
હા, એ ઉભો રે, ઉભો રે, પાછો પાછો બેસ. લાય 500.
કેમ?
એટલે શું કેમ? મારે જોઈ છે.
अबे साले।
તો દીધા તા હું લેવા?
મારી મરજી, મારા પૈસા. સાચી વાત ને?